નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Weather of India channel અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં છૂટા છવાયા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહ્યો છે. કુલ ત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં પંદર તાલુકા એવા હતા જેમાં અડધા ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. અને હવે આજે પચીસ જુલાઈએ જે સિસ્ટમ બંગાળની ખાડીમાં છે તે મજબૂત થઈ ગઈ છે અને લગભગ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. તો ગુજરાત સુધી આવશે કે નહીં, આવશે તો ગુજરાત ઉપર કેટલી અસર થશે તેની વાત આજે કરવાની છે. ખૂબ જ અગત્યનો વીડિયો. નવા મિત્રો હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ભારતનું છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે સિસ્ટમ ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર હતી તે હવે મજબૂત થઈ અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને અત્યારે આ વિસ્તારો ઉપર છે અને થોડી ઝડપથી આગળ વધી રહી છે અને આવતી ચોવીસ અડતાલીસ કલાક દરમિયાન આ દિશામાં આગળ વધી શકે છે. મધ્યપ્રદેશ ઉપર અડતાલીસ કલાકની અંદર આ સિસ્ટમ આવી જશે. પવનનો ચાર્ટ જોઈએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો આઠસો પચાસ એચપી ઉપરનો પવનનો ચાર્ટ. જે સિસ્ટમ બંગાળની ખાડીની છે તે અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે, બાંગ્લાદેશ અને તેને લાગુ પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર, અને ઝડપથી આગળ વધશે, આ દિશામાં આગળ વધશે. અત્યારે ડિપ્રેશન સિસ્ટમ છે જે આગામી અડતાલીસ કલાક સુધી હજુ મજબૂત રહે તેવી વધુ શક્યતા છે. મધ્યપ્રદેશ ઉપર છવ્વીસ તારીખની રાતથી સત્તાવીસ તારીખ દરમિયાન આવી જશે, જેનો ટ્રફ આવતીકાલ સાંજથી જ ગુજરાતના પૂર્વ વિસ્તારો સુધી લંબાઈ શકે છે. સાતસો એચપીએ ઊંચાઈનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ સિસ્ટમનો એક મજબૂત સર્ક્યુલેશન અત્યારે દેખાઈ રહ્યું છે, જે ધીમે ધીમે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે અને આગામી અડતાલીસ કલાક દરમિયાન આ સર્ક્યુલેશન આ રીતે આગળ વધતું જશે અને ધીમે ધીમે ગુજરાત સુધી લંબાઈ જશે તેનો ટ્રફ, જેને લઈને ગુજરાતમાં આવતીકાલથી જ વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શરૂઆત થઈ શકે છે. સિસ્ટમનો જે મૂળ ટ્રેક છે તે આપણે જે અગાઉ ટ્રેક આપ્યો તે મુજબ રહેવાની શક્યતા હાલ વધુ છે. સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાત લાગુ જે રાજસ્થાનના વિસ્તારો છે ત્યાં સુધી આવી શકે છે સિસ્ટમ, પરંતુ તેનો જે અપર એર ટ્રફ એટલે કે સાતસો એચપીએ અને પાંચસો એચપીએ ઊંચાઈ સુધીનો જે ટ્રફ હોય છે તે ગુજરાત સુધી લંબાઈ શકે છે અને ગુજરાતમાં આ વિસ્તારો સુધી ટ્રફ આવી શકે, જેને લઈને ગુજરાતના ઘણા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. શરૂઆત ઉત્તર પૂર્વ ગુજરાતથી થશે, દક્ષિણ ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ કેટલાક સ્થળે પડી શકે છે.
વરસાદની વાત લઈ લઈએ હવે તો આજે પચીસ જુલાઈ, આવતીકાલે છવ્વીસ જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો દક્ષિણ ગુજરાતમાં હાલ જે છૂટોછવાયો વરસાદ ચાલુ છે તે ચાલુ રહી શકે છે. આગામી ચોવીસ કલાક આજે વરસાદના વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં વધારો થઈ શકે. નવસારી, વલસાડ, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા જિલ્લો, તેની સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારોમાં પણ આજે થોડો વધારો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ શક્ય અને અમુક કાંઠા વિસ્તારો છે તેમાં બે ઇંચથી વધુ વરસાદ આવતીકાલ સવાર સુધીમાં પડી શકે. પૂર્વ ગુજરાતમાં પણ છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ આવતીકાલ સવાર સુધીમાં એકથી દોઢ ઇંચ સુધીનો ક્યાંક ક્યાંક શક્ય છે. ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાશે. વડોદરા, મહીસાગર, અરવલ્લીના છૂટાછવાયા વિસ્તારોમાં એકાદ ઇંચ સુધીનો હળવો વરસાદ આગામી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. તે સિવાયના ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટા જોવા મળી શકે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અમદાવાદ આસપાસના, તેમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, આણંદ, પાટણના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા. ઉત્તર ગુજરાતના પણ ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચોવીસ કલાક સુધી ચાલુ રહેશે. સૌરાષ્ટ્રમાં જે પૂર્વ સૌરાષ્ટ્ર વિસ્તારો છે, ભાવનગર સાઈડ અમુક વિસ્તારો, બોટાદ જિલ્લાના, અમરેલીના કાંઠા વિસ્તારો, ગીર સોમનાથના કાંઠા વિસ્તારો, તેમાં ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકાદ ઇંચ કે તેથી વધુનો હળવો વરસાદ આવતી ચોવીસ કલાક આવતીકાલ સવાર સુધીમાં નોંધાઈ શકે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે. એકલ દોકલ સ્થળે અડધા ઇંચ સુધીનો વરસાદ આવતીકાલ સવાર સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે છે. કચ્છમાં ખૂબ છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા સાથે પચાસ ટકા વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહી શકે. આ વાત હતી આવતીકાલે સવાર. હવે આવતીકાલે છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખની વાત લઈ લઈએ તો છવ્વીસ તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થવાનો શરૂ થઈ શકે. પૂર્વ ગુજરાત, દાહોદ, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ આવતીકાલે નોંધાઈ શકે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે અને અમુક સ્થળે મધ્યમથી ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ સુધીનો ભારે વરસાદ આવતીકાલે છવ્વીસ તારીખે સત્યાવીસ તારીખની સવાર સુધીમાં જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના કેટલાક સ્થળે હળવો વરસાદ નોંધાઈ શકે, એકથી બે ઇંચ સુધીનો. ખેડા, આણંદ, વડોદરા, અમદાવાદના વિસ્તારો, ઉત્તર પૂર્વ ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણાના એકલ દોકલ વિસ્તારોમાં સત્તાવીસ તારીખની સવાર સુધીમાં હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ વચ્ચેનો ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા જોવા મળી શકે. એકલ દોકલ બનાસકાંઠાના વિસ્તારો અને પાટણના વિસ્તારોમાં પણ એકાદ ઇંચ કે તેથી વધુનો વરસાદ શક્ય. તે સિવાયના બનાસકાંઠાના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સત્તાવીસ તારીખની સવાર સુધીમાં ઘણા સ્થળે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ, ભાવનગર, અમરેલી, આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો સત્તાવીસ તારીખની સવાર સુધીમાં જોવા મળી શકે. ગીર સોમનાથના કાંઠા વિસ્તારો, જૂનાગઢના એકલ દોકલ વિસ્તારમાં પણ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ સત્તાવીસ તારીખની સવાર સુધીમાં જોવા મળી શકે. તે સિવાયના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં આવતીકાલે છવ્વીસ તારીખ અને સત્તાવીસ તારીખની સવાર સુધીમાં ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા સાથે એકલ દોકલ સ્થળે હળવો વરસાદ જોવા મળી શકે. કચ્છમાં પણ ઝાપટાના પ્રમાણમાં વધારો થઈ શકે અને છૂટાછવાયા ઝાપટા ઘણા સ્થળે જોવા મળશે. હવે સત્તાવીસ તારીખની વાત લઈ લઈએ તો સત્તાવીસ તારીખે પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદમાં ઘણો વધારો થઈ શકે. મધ્યમથી ભારે અને એકલ દોકલ સ્થળે અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય. વરસાદનું વધુ જોર જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન સરહદ લાગુ વિસ્તારો છે તેમાં રહી શકે. પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ સત્તાવીસ તારીખે આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. તેની સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેશે. એકથી ચાર ઇંચ વરસાદ કેટલાક સ્થળે નોંધાઈ શકે અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો નોંધાઈ શકે છે સત્તાવીસ તારીખે. મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારોની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ ચાલુ રહી શકે. મહેસાણા, સાબરકાંઠાના બાકીના વિસ્તારો, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ સત્તાવીસ તારીખે નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલીના કેટલાક વિસ્તારો, રાજકોટના વિસ્તારો, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો, આ વિસ્તારોમાં કેટલાક સ્થળે હળવો મધ્યમ અને અમુક સ્થળે ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે સત્તાવીસ તારીખે. છવ્વીસ તારીખ સાંજ રાતથી સૌરાષ્ટ્રમાં વરસાદના જોરમાં થોડો વધારો થઈ શકે અને આ વિસ્તારોમાં વધુ અસર રહેશે સત્તાવીસ તારીખે. એકલ દોકલ સ્થળે ભારે વરસાદની શક્યતાઓ પણ ગણી શકાય છે. વધુ જોર જે પૂર્વ સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો છે તે અને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટના એકલ દોકલ વિસ્તારોમાં દેખાઈ શકે. તે સિવાયના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના તેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો નોંધાઈ શકે છે. એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદની શક્યતા ગણાય. તે સિવાયના ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાનું જોર રહી શકે છે સત્તાવીસ તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ એકથી દોઢ ઇંચ સુધીનો નોંધાઈ શકે. તે સિવાયના કચ્છના ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા સાથે વરસાદ સત્તાવીસ તારીખે નોંધાઈ શકે. ટૂંકમાં સત્તાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે તેવો વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. જે વધુ શક્યતાવાળા વિસ્તારો છે તે આપણે અહીં દર્શાવેલા છે. ગુજરાત રિજિયનમાં આ રાઉન્ડની વધુ અસર રહે, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ આપણે જે અગાઉ કહ્યું હતું કે વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શક્યતા છે જ, તે મુજબ હવે મોડેલો બતાવતા થઈ ગયા છે અને સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારોમાં આ રાઉન્ડનો સારો એવો લાભ મળે તેવી અત્યારે સંભાવનાઓ વધી ગઈ છે. તો આ હતી છવ્વીસ સિત્યાવીસ તારીખ સુધીની વરસાદની આગાહી અને સિસ્ટમનો ટ્રેક બાબતની જાણકારી. આગળની પણ અપડેટો રેગ્યુલર આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.